હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. અને વાગી ગયા છે જો 10 સવારના, સવાર બપોરને વચારે
10. હા, ને અમે છે ને હવે બધે કમ્પ્લીટ થઈ ગયા છે ને અમારે જાવું છે લાલપર.
બ્યુટી પાર્લરમાં.
અમારે જો કે અમારે નહીં, અમારે તો ટિંકુની એક જોડી કપડાની લેવાની બેન, એટલે પાર્લરમાં તો એને જવાનું એમ.
બ્યુટી પાર્લરમાં આપણે જવાનું, વાળ બહાર જવાનું, વાળ બાર કપાઈ આવે, કેમ કે હમણાં હે લગ્ન, એટલે અગાઉ થોડાક રેડી થઈ જાય. આજ થોડાક ફ્રી તે જી આવી.
હા, નકર તો બસ એ તલ વરી પાછા પાવાના થઈ જાય.
હા, બીજું પાણી પાવાનું થાય ને એટલે પછી ઈ બાઈક આપણી ચાર્જિંગમાં મૂકેલી હતી, જો કાઢી લીધી છે, હવે ઉપડી જાય.
ને ફૂટી ગયો ચાર્જિંગમાં કાઢી.
અને હેને આપણે કેશુભાઈ ની આવવાના હે, ઈ વાડીએથી હમણાં ફોન આવ્યો હતી, આવે હે.
હા, અને આજ બધે કમ્પ્લીટ રહેજો. અમારે ભાજી બી હારી ગયા હતા. એ આજે ને ભાજી હાટાને જો હાંજે બપોરે જ ભાજી હોય નહીં, એટલે ભાજી હાટાનો રગડો, બસ પાસે કોક દી ખાઈ ભાજી.
હા, હવે આમાં ટિંકુબેન શું કહેવા માગો?
મારે એક જોડી લેવાની.
એક જોડી ટિંકુબેનને લેવાની છે આજે.
ત્રણ જોડી તો ટિંકુબેન ની લઈ આવ્યા હતા એમ પેલા એકવાર ગયા હતા ને ત્યારે.
હા, મસ્ત મસ્તની.
અને હે ને આપણે હમણાં વિડીયો નહોતા આવતા ને એમાં એક સરિયત મારી દીધી હતી, એક નહીં પણ બે મારી દીધી હતી. એ બે બે હું હારી ગયો હતો. કેશુભાઈ નહીં હતા ને આ હતી, એક કોરા હું એકલો હતો, તે હારી ગયો સરિયત આપણે, એટલે ભાજી એની ખવડાવવાની.
એટલે એક બે ભાજી ખવડાવવાની છે, એટલે એક ભાજીનો આજ રગડો ને એક ભાજી કોક દી ખાઈ ગઈ. એટલે બધા સરિયાદ આવી ગયા ને એમ જાય છે, અમદા નથી જતા કોઈ.
આપણે સરિયત મારી ગયા ને આજે એને ખવડાવવાની છે. આપણે મોટર કાઢતા હતા વાડીએ, એટલે એ આપણે વિડીયો નથી ઉતાર્યો. તેથી એમાં સરિયત મારી દીધા હતા તાતામાં, એટલે એમાં હું હારી ગયો હતો.
બહાર ભરું ના.
એટલે એની આપણે બે ભાજી બે ફેરે હારી ગયો હતો, બે ભાજી ખવડાવવાની છે. બાકી તેથી જો વિડીયો ઉતાર્યો ને તો જોયા જેવો થા, બાકી તો જો હવે ઉતાર્યો નથી તો ફાઇનલ પૂરું ખતમ. અને રેજો વિડીયો મારો કન્ટિન્યુ, અને નવા આવો તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હવે આપણે હેને લાલપુર જઈને મળી રગડો બગડો ખાઈ આવી અને આપણે બ્યુટી પાર્લરમાં જઈએ.
અમારે ખરીદી કરવા જાવું હતું તો જોધપુર, પણ વેત નથી ને એટલે પાછું આમ કીધું આજ થોડોક વેત છે ને તો ગમશે તો અહીંથી લુગડા લઈ લઈ, તો જોધપુર નથી જવું, કેમ કે ટાઈમ છે ટૂંકો ને વેત છે જાજો, લગન હમણાં આવી જાય,
હા હા, જો અહીંયા પુગા હે તો હમણાં જ. હા, લગ્ન છે હમણાં જ આપણે થોડાક દીમાં જ, એટલે વેત નહીં આવે. એટલે અહીંયા હવે લગભગ જવાનું નક્કી નથી, કેમ કે તળમાં આપણે પાછું પાણી ચાલુ કરવાનું છે, એટલે વેત લગભગ નહીં આવે.
ચાલુ કરવું છે. હા,
એટલે અહીંથી એને આપણે લાલપુરથી મારે લેવાના છે કપડાં અને અમારે ટિંકુબેનને.
ને જયરાજભાઈને જેદી તેડવા જાય ને તે દીના માપના લેતા આવશે.
હા, એને આપણે હે ને લગ્નના આગલે દી તેડવા જવાના હે ને, તે દીના આવશે તો લેતા આવીશું કપડાં. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા આવો તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હવે મળી પાછા લાલપુર જઈને.
જઈ લે, એકલા એકલા મંડારીએ કોકને તો બરકો
કઈ હે નહીં, કાગળિયા હે.
ખાઈ ગયા બધું, જોઈ લ્યો. પકોડા ને ગાંઠિયા ને ચટણી, બજરંગ.
હમ.
હવે બસ કરો, બસ કરો.
ખાઓ.
ખાવા ગાંઠિયા ખાવા, હાથ ધોવા. તો હાલો ફાઇનલી આવી ગયા ઘરે ને જો 2 વાગી ગયા.
જો ટિંકુ બેન કપડા પહેરી લીધા, દેખાય તમે.
હા, અમારે ખરીદી કરી નાખી દુનિયાની હો. જે આમાં ટિંકુબેન માપે ને ત્યાં ઉડાડ્યા છે, પાછા મન થાય એમ કાઢીને મૂકી દીધા. અને એક આ લીધો, આ એને પહેર્યું છે, જોઉં તો દેખાવે, પહેરીને કમ્પ્લીટ રાખ્યું છે. જો આ રહ્યું, ત્રણ જોડી લીધી ને,
હજી એક પહેરવાનું બાકી છે.
હજી એક માપવાની બાકી છે.
ક્યાં ગઈ?
આમાં ટિંકુબેને ત્રણ લીધી અને આપણે લીધી જે આમાં ત્રણ.
આમાં
જોધપુર તો જવા વેત નહીં આમ.
આઈ રહી.
એક આ
આમ કરતો ટિંકુ.
જો એ હજી એક માપવાની રહી ગઈ બાકી. ત્રણ જોડી એની લઈ નાખી, હમણાં લગ્ન હે ને ખરીદી કરવા.
સાચી વાત. લગન ગાળો.
હા,
લગન ગાળા જો એક પહેર લીધી, ઊભી થાય.
બે માપી લીધી, એક પહેરી ને એક ઓલી હમણાં અહીં હતી જા.
જે કા.
અને હવે હે ને આપણે પછી જવું છે વાડીએ ને આપણી છે ઉમા, હમણાં એ બતાવી દે, કોમેન્ટમાં કહેજો કેવી લાગી.
કોમેન્ટમાં કહેજો કેવી લાગી.
આપણો હાર છે ને એટલે મેં એ લેવરાવી.
મારો ટી ક્યાં ગયો? ટી ટી.
અને આ આપણી જોડીયું જો,
કોમેન્ટમાં કહેજો કેવી છે કે.
આપણે ત્રણ જોડીને એક એક શર્ટ એક્સ્ટ્રા લીધો.
હા,
જો એક આ હે, એક આ હે,
એક આ
એક આ,
ને આ શર્ટ એક્સ્ટ્રા.
એક આ શર્ટ એક્સ્ટ્રા હાડા, અને એક આ ત્રીજી. આવી એક લીધી અને બે પહેરી હતી, ત્રણ જોડી લઈ નાખી. હા, હવે એક આમાં જયરાજભાઈને હે લેવાના,
બાકી.
એ હવે એને તેડવા જાઉં ને તે દીને ગમી એવા લઈ લે કા
તે સીધા જાવ.
ડાયરેક્ટ જ. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, ન આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. જો બપોરાની તૈયારીઓ થાય છે, બપોરા થઈ જાય ને પછી જાય દે વાડીએ. ભેહુંને જે ભૂખ્યું તૈર્યું છે પાવાની હે ને લીલાડો વાટીને નાખવાનો. હાલો તો વાલીએ જઈને પાછા મળીશું.
હા, અને કોમેન્ટમાં કહેજો કેવી લાગી.
કોમેન્ટમાં કહી દેજો આમાં ટિંકુબેનને જોડ્યું કેવીક લાગે,
બયમાં કહેજો.
ત્રણે ત્રણમાં કહેજો.
ના, ત્રીજી તો દેખાય નથી મારી.
હા, એ તો તઈ માપી તઈ વિડીયો નહોતો ઉતાર્યો. બરાબર, હાલો બેમાં કહી દેજો ને.
તો હાલો આવી ગયા વાડીએ ને જો બધાને પાઈ ને લીલાડો વાઢીને નાખી દીધો. માંડ્યા હે બધાય ખાવા. અને હવે હે ને આપણે આપણા કામે સડી જઈએ, એટલે કે ઓલા નાકા બાકા ને એવું હમું કરીને મોટર બોટર પછી ચાલુ કરી. મોટા આપા આવે જો, થોડા થોડી છે આજ તો એ પાણી હાલે છે એને. અને લુગડા ધોવાવાળાને જો અહીંયા ધોવાઈ જાય,
કુંડી ભરી જઈશું.
કુંડી ભરાશે પછી લુગડા ધોવા હે. અને હવે હે ને ચા આપણે અહીંયા પીવાનું હે. હાલો તો જો ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો ને ખાણ આવી ગયું,
હા, પોદરા કરી લે.
એટલે મંડે દોવાવા જ્યાં બધાય ભૂરિયાથી શરૂઆત કરવાની આપણે. આને આજ તો ખાણ મૂક્યું જો. ટીનું
હા, એ તો ખાઈ ગઈ ટીનું હો આજ તો થોડું.
ટીનું ને તીલો સાફ કરી ગયો લોહી. એ તો ભાઈ કઈ મૂકતો જ નથી.
હા, ટીનું ને આજ તો હે ને થોડા કટકા કરીને મૂક્યા ઉપર ખાય ને તો કઈક મીણો રે ખાણનો.
જો ટીલા ખાધા હતા આમાં
હા, ખાઈ ગઈ.
તો ભાઈ લોહી આમ દેખાતા નથી, જો ખાઈ ગઈ છે ટીનું ભાઈ. તો એ જમાવટ કરી ગયા. બાકી ટીલો આપણે જો જમાવટ કરી ગયો. એ તો બધું જ આરોળી જાય, ભૂકો નાખે ભૂકો ખાઈ જાય, લીલાડો ખાઈ જાય, તો ખાણ તો ખાઈ જ જાય ને. હાલો ભેહું દોઈ લે પછી પાછા મળી. તો હાલો જો ભેહું માંડી છે દોવાવા. દોવાવા હું દોવાઈ ગઈ એક તો,
એક દવાઈ ગઈ કમ્પ્લીટ.
એકને દોવાઈ ગઈ ભૂરીને, હવે આનો વારો હે. અને ઓલી જો ખાણે ખાઈને લોહી ઊંધું પડ્યું, લોહી ઊંધું કરી નાખ્યું.
એને થોડુંક મેં વહેલું મૂકી દીધું.
હા, અને જે આ ઓળકીને મૂકવાનું હે. અને આ બેન,
એને ગા દવા હે ને તો મૂકશું એટલે હે ને હામ હામ એક બીજી તાણા ખેંચી નાખે, નકર ફૂફાડા મારે.
હા હવે જો આને ખબર પડી ગઈ કે આ ઘૂમરે સડી ગઈ. વેરાયટી કેટલી જો, તેલ હે, ઘી હે, અને આમાં ગોળ હે,
ઓમાં બાજાને ભડકું હે.
આમાં બધી અલગ અલગ વેરાયટી ભાઈ બધાય હાટું. ઓલા બેને તેલ ને ઘી ને એવું મૂકી, ઓલા ખડેલા ને એને.
મારે રાખવા વહેમાં છે કા
હા ગોળ ઘી જડે હવે એવું છે. અને આ જો હવે ઘૂમરા મારે.
ઓલી બસીને તો ઓલું તેલ હે જો ન્યા છે કા
હાલો તો દોઈ લઈ ફટાફટ ને પછી જવા દે ઘરે.
જો ટાણું થઈ ગયું.
જ્યાં લંગડીભાઈ અમારે આવી ગયા ને પાસે, એને ખબર હે હવે જો એ જગ્યામાંથી બદલાઈ નાખી. કાલના વિડીયોમાં તમને કીધું હતું. હવે અહીં ટીનુ પાસે બેહે,
આને કાયમ હા, એ હાચી.
નકર ટીલાભાઈ પાસે રહેતો. હાલો તો દોઈ લે ભેહું પછી જવા દે ઘરે.